ગુજરાત સરકાર દ્વારા આજથી નારી વંદના સપ્તાહની ઉજવણીનો પ્રારંભ થયો છે. તેના ભાગરૂપે આજે બેટી બચાવો બેટી પઢાઓ દિવસ છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે જામનગર જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લામાંથી અને શહેરમાંથી ત્રણ એવી બાળકીઓને અમે આઈડેન્ટિફાઈ કરી કે જેણે પોતાના કૌટુંબિક કારણોસર અને દીકરી હોવાના કારણે એમના માતા પિતાએ એમને ચાલુ અભ્યાસેથી અભ્યાસ પડતો મુકાવ્યો હતો. જામનગર જિલ્લાના વહીવટીતંત્ર અને મહિલા અને બાળ સુરક્ષા વિભાગ દ્વારા આ દીકરીઓને શોધવામાં આવી, એમના માતા પિતાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું અને આ દીકરીઓને આજે પુનઃ સ્કૂલમાં પ્રવેશ અપાવી અને એમને શાળાની કીટ આપવામાં આવી છે અને આનો પ્રથમ વર્ષનો ખર્ચ જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવશે એવી જાહેરાત પણ કરવામાં આવી છે. તો આજરોજ આ પ્રમાણે જામનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી છે.